નમસ્કાર મિત્રો, આજે ફરી પાછા આપણે જે તારીખ 8/4/2025ના રોજ નવા પરિપત્રો બહાર પાડવામાં આવેલા ચાર, એ પરિપત્ર પૈકી એક પરિપત્ર એ ખેતીની જમીનના વેચાણના કિસ્સામાં વેચાણ નોંધ દાખલ કરવા તથા પ્રમાણિત કરવા માટેના નિર્ણય કરવાની કાર્યવાહીના સરળીકરણ કરવા માટેનો જે પરિપત્ર છે એ છે, અને એની આજે આપણે ચર્ચા કરવાની છે. મિત્રો, આ બાબતે આપને જણાવી દેવાનું કે આજના પરિપત્રના વિષય બાબતનો એક વિડીયો આપણે લગભગ 14/9 અને 24ના રોજ પ્રસિદ્ધ કરેલો છે. એ 13/9/24ના પરિપત્રના આધારે મૂકવામાં આવેલો છે અને આપણા તરફથી એ વિડીયોની અંદર ખૂબ જ સારા પ્રતિભાવો સાંપડેલા છે અને આપણો એ વિડીયો 1 લાખ લોકોએ જોયો છે. એ તમામનો આભાર માનું છું. આપણી ચેનલને તમે ખૂબ જ પસંદ કરી છે અને અમે જે આપના સુધી માહિતી પહોંચાડીએ છીએ એને તમે ખૂબ જ વખાણી છે, એ બદલ આપનો ધન્યવાદ. અને એ 13/9/24ના પરિપત્રની અંદર 6 જ મહિનાની અંદર સુધારો કરી અને ફરી પાછું સરકારે આ એક નવી જાહેરાત કરી છે, એની ચર્ચા આજે આપણે આજના વિડીયોની અંદર કરવાની છે. મિત્રો, તમે બધા જાણો છો કે જ્યારે તમે કોઈ ખેતીની જમીન ખરીદો છો ત્યારે તમે ખેડૂત હોવા જરૂરી છે કાયદેસરના. તો એ પ્રસંગે પહેલાં એવું હતું કે તમારે મૂળથી ખેડૂત હોવા બાબતની જે પુરાવા છે એની અપેક્ષા રાખવામાં આવતી હતી જે તે અધિકારીઓ દ્વારા. પછી એમાં સુધારો કર્યો તારીખ 13/9/2024ના પરિપત્રથી કે જ્યારે કોઈ ખેતીની જમીનના વેચાણના કિસ્સાની અંદર ખેડૂત ખરાઈ કરવાની પ્રશ્ન ઉપસ્થિત થાય એવા સંજોગોની અંદર તારીખ 6/4/1995 અગાઉનો રેકોર્ડ જોવાનો નથી એવી જોગવાઈ કરવામાં આવેલી હતી અને એ બાબતનો જ વિડીયો આપણે અગાઉ મૂકેલો છે. અને ત્યારબાદ 6 મહિના પછી એ સમય મર્યાદાની અંદર થોડો ચેન્જ આવ્યો છે અને એ ચેન્જ એવો આવ્યો છે મિત્રો કે 13/9/24ના પરિપત્રમાં એવી જોગવાઈ હતી કે ખેડૂત ખરાઈ કરવાની બાબતમાં ખેડૂત હોવાના પુરાવા માટે જે રેકર્ડ તપાસવાનું છે એની તારીખ ડેડલાઇન એ 6/4/95 પહેલાંનું રેકર્ડ તપાસવાનું નથી, 6/4/95 પછીનું જ તપાસવાનું છે. પણ દુઃખની વાત એ છે કે જે નીચે બેઠેલા કર્મચારીઓ છે, અધિકારીઓ છે, એ આ પરિપત્રને માનવા આજની તારીખમાં પણ તૈયાર નથી. એવી અસંખ્ય ફરિયાદો અમારા સુધી પહોંચેલી છે, પણ સરકારના પેટનું પાણી હાલતું નથી. આજે પરિપત્ર તો બહાર પાડી દીધો છે, પણ એનો અમલ કરવાની જેની જવાબદારી છે એ વ્યક્તિ અમલ કરવા જ તૈયાર નથી. એ તો આજની તારીખમાં મૂળથી ખેડૂત હોવાના પુરાવા માગે છે. દુઃખની વાત એ છે કે એ કેસો ચાલતા ચાલતા કલેક્ટર સુધી પહોંચે છે, પણ કલેક્ટર સાહેબ શ્રીઓ પણ મૂળથી ખેડૂત હોવાના અપેક્ષા પુરાવા માગે છે. તો સામાન્ય માણસ જાય કે પરિપત્ર તો તમે બહાર પાડી દીધો, બહુ સારી વાત છે, પણ અમલ જેની પાસે કરાવડાવવાનો છે એને તમે જાગૃત કરો અને એને સ્ટ્રિક્ટ સૂચના આપો કે આ પરિપત્રનો કડક અમલ કરવાનો છે, તો સામાન્ય જનતાને લાભ થશે. બાકી આવા 1000 પરિપત્રો બહાર પાડવામાં આવશે તો સામાન્ય જનતા સુધી લાભ પહોંચવો મુશ્કેલ છે. આવી જઈએ આજના વિષય ઉપર. તો એ ડેડલાઇનની તારીખમાં સુધારો કરીને એવું કહ્યું કે જે તારીખે તમે તબદીલી અંગેની વેચાણની નોંધ પડાવો છો એ તારીખથી 25 વર્ષ અગાઉનું રેકોર્ડ જોવાનું નથી, 25 વર્ષ સુધીનું જ રેકોર્ડ જોવાનું છે. એટલે દાખલા તરીકે તમે આજે એટલે 2025ની અંદર વેચાણની નોંધ પડાવી તો તમારું રેકોર્ડ ખેડૂત હોવા બાબતના પુરાવા માટે સન 2000થી જ સ્ટાર્ટ થશે. 2000થી 2025નું જ રેકોર્ડ જોવાનું છે. 2025માં તમારું નામ હશે અને એ નોંધ વારસેથી આવેલી હશે તો તમે ખેડૂત ખાતેદાર તરીકે ખેતીની જમીન ધારણ કરી શકશો. એટલે જે 6/4/95 પછી પહેલાંનું રેકોર્ડ જોવાનું નથી એવું હતું, એનો મતલબ હતો કે 6/4/95 પછીનું જ જોવાનું છે. એમાં સુધારો કરી અને એવી જોગવાઈ કરવામાં આવી કે જે તારીખે અરજી કરવામાં આવે, અરજી એટલે નોંધ પાડવાની અરજી, એ તારીખથી 25 વર્ષ સુધીનું જ રેકોર્ડ જોવાનું છે. 25 વર્ષ અગાઉ પછીનું રેકોર્ડ જોવાનું નથી. એટલે તમે 2025માં નોંધ પડાવો છો તો 2000 સુધીનું રેકોર્ડ જોવાનું છે, 2000થી આગળનું રેકોર્ડ જોવાનું નથી. આ સુધારો આ પરિપત્રની અંદર આવ્યો. અને બીજું કે જે તારીખ 13/9/24ના જે પરિપત્ર બહાર પાડ્યો મિત્રો, એની અંદર જે અન્ય જોગવાઈઓ હતી એ જોગવાઈઓ પાછી એની અંદર ચાલુ જ રહેશે. ક્રમાંક 1 13/9/24ના પરિપત્રના ક્રમાંક 1ની અંદર જે જોગવાઈઓ હતી એ જોગવાઈઓ તો લાગુ રહેવાની જ છે, પણ જે ખેડૂત ખરાઈની જે તારીખનો પ્રશ્ન હતો, સમયગાળાનો પ્રશ્ન હતો, ખાતેદાર હોવા બાબતના પુરાવાનો, એની અંદર આ પરિપત્ર સુધારો કરી અને બહાર પાડવામાં આવેલો છે. આ ઉપરાંત જે બીજી બાબતો છે એમાં મહેસૂલ વિભાગના પરિપત્ર નંબર 13/9/24ના સરખા ક્રમાંક ધરાવ અન્ય બાબતો એ યથાવત રાખવાની જોગવાઈ આમાં કરવામાં આવેલી છે. એટલે આ પરિપત્રની અંદર આપણે આ જોયું. બીજું કે દાખલા તરીકે 13/9/24 પછી અને આ પરિપત્ર પ્રસિદ્ધ થયાની વચ્ચે આ બધા પ્રશ્નો ઉપસ્થિત થયા હોય તો એ માટે શું કરવાનું છે? તો એ બાબતે એ 13/9/24ની આમુખ એકમાં દર્શાવેલી જોગવાઈઓ જ લાગુ રહેશે. આ 13/9/24થી 8/4/25ના સમયગાળા વચ્ચે જે વેચાણ નોંધો પાડવામાં આવેલી છે એ નોંધો બાબતે 13/9/24નો પરિપત્ર એ લાગુ રહેશે. તો આજના પરિપત્રની અંદર આપણે આ બાબતની ચર્ચા કરી. મને આશા છે કે તમને આ માહિતી ગમી હશે અને જો આજનો વિડીયો તમને ગમે હોય તો લાઈક કરો, શેર કરો, તમારા સૂચનો કોમેન્ટ બોક્સની અંદર જણાવો અને આપણી આ YouTube channel Ashok Dabhi advocate જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, બાજુનું બેલ આઇકોનનું બટન દબાવો અને નોટિફિકેશન ઓલ કરો કે જેથી નવા વિડીયોની માહિતી તરત આપના સુધી પહોંચે. તમે તમારા મિત્રોને કહો, તમારા સગા સંબંધીને કહો કે આ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરે, કારણ કે આ ચેનલની અંદર કાયદાકીય અને ખાસ કરીને જમીનોના કાયદાકીય લગતી માહિતી ઘણી ઉપયોગી આપવામાં આવે છે મિત્રો. એનો લાભ સામાન્ય જનતા ઉઠાવી શકે. બીજું કે ગણોત કાયદા અને જમીન મહેસૂલના કાયદા ઉપરાંત પણ આપણે ટૂંક સમયની અંદર જમીન ટોચ મર્યાદા, ઘણા બધા મિત્રો તરફથી જમીન ટોચ મર્યાદા બાબતે જણાવવામાં આવ્યું છે, એના વિડીયો આપણે બનાવશું. બરાબર? નવા કાયદાની અંદર આવેલા સુધારા પણ આપના સુધી તરત પહોંચે એવા પ્રયત્નો કરતા રહીશું. તો આ ચેનલ જોતા રહો અને આજના વિડીયોની અંદર આટલું જ. નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું મિત્રો. ત્યાં સુધી જય ભારત, જય સંવિધાન.